200 લીટર પાણીની અંદર 10 લીટર ગાયનું ગૌમૂત્ર, 2 કિલો દેશી ગાયનું ગોબર. 10 લીટર ગૌમૂત્ર લેવાનું, 2 કિલો છાણ લેવાનું. 10 કિલોગ્રામ કડવા લીમડાના નાના પાંદડા, કુમળી ડાળીઓ અથવા 20થી 30 કિલોગ્રામ લીંબોળી ખાંડીને નાખી. આટલું જ કરવાનું છે, બીજું કાંઈ નથી. એક બેરલ લીધું, 200 લીટર વાળું બેરલ લીધું, 10 લીટર શું નાખ્યું? ગૌમૂત્ર નાખ્યું, 2 કિલો આપણું છાણ નાખ્યું અને 10 કિલો શું છે? લીમડાના નાના પાન, કુમળી ડાળીઓ, આ બધું. એટલે ટૂંકમાં લીમડાના પાનને બધું લીધું, એક કોથળા કંતારમાં ભર્યું, ભરીને પછી બેનો કેમ ધોકા મારે એમ થોડા ધોકા મારીને એને છૂંદો કરી નાખવાનો. આ બધું કરીને તમે આ બેરલમાં નાખી દો. લીંબોળીની સિઝનમાં જો તમે લીંબોળી પણ નાખી દો. એટલે ટૂંકમાં કડવો લીમડો, એને જેટલા અંગો છે જે સરળતાથી એમાં ઓગળી જાય એ વસ્તુ નાખી દેવાનું. આ મિશ્રણને કોથળાથી ઢાંકી 48 કલાક છાયામાં રાખવું. સવાર સાંજ 10-10 મિનિટ ઘડિયાળના કાંટાની દિશામાં આને હલાવતા રહો. 2થી 3 દિવસ સુધી એને છાયામાં રાખવાનું. ઓલાની જેમ જ ઉપર કંતારમાં કોથળો ઢાંકી દેવાનો, 2-5 2-5 મિનિટ હલાવતા રહ્યો. આ વસ્તુ તમારું 200 લીટર નિમાસ્ત્ર બની ગયું. પાણી ભેળવવાનું નથી છંટકાવ કરવા માટે. ગાળીને 15 લીટર 15 લીટર ડાયરેક્ટ છંટકાવ તમે એને કરી નાખો. આ 6 મહિના સુધી આનો ઉપયોગ કરી શકાય. એટલે આ વસ્તુ સારું એટલા માટે 6 મહિના સુધી બગડતું નથી, કારણ કે લીમડો છે, ખબર છે ને બધા? આપણા અનાજની અંદર લીમડાના પાન નાખે તો અનાજની અંદર જીવાત પડતી નથી, કારણ કે લીમડો આવે એટલે અંદર બગડતું જલ્દી નથી. લીમડામાં તમને ખ્યાલ હોય તો 1% એઝારિડેક્ટિન કરીને એક ઝેર છે. આપણે લીંબોળીનું તેલ લઈએ ને એમાં 1000 ppm, 1500 ppm, 2000, 5000, 1% એટલે 10,000 ppm. પણ 10,000 ppm આપણે કેમ નથી વાપરતા? બહુ ઘટ હોય. જો પંપમાં નાખીએ તો સરળતાથી ઓગળતું નથી, પંપે સાફ કરવાની તકલીફ પડે. જેટલા ppm ઓછા એટલું પતલું હોય. એટલે 1% એઝારિડેક્ટિન કરીને તત્વ આવેલું છે, એ તત્વ આની અંદર આપણને મળી જાય. એટલે કોઈ પણ તમે પાકની અંદર એનો છંટકાવ કન્ટિન્યુ ચાલુ રાખો તો લગભગ રોગ જીવાત આવતા નથી. આ બધું કેવું છે? આગોતરા જામીન જેવું છે. જીવાત આવે એની પહેલા તમે છાંટતા રહ્યો તો આવે નહીં, પણ એકવાર મોટી સંખ્યામાં આવી ગઈ તો પછી આનાથી કંટ્રોલ થશે નહીં. તો એના માટે તમારે 10 પર્ણી હાથમાં જવું પડે, કે અગ્નિ અસ્ત્ર કરવું પડે, બ્રહ્માસ્ત્ર કરવું પડે, બીજી મેથડ અપનાવવી પડે. પણ તમારા પાકની અંદર મહિનામાં એકવાર બે વાર તમે પંપની અંદર નાખી જવાનો છંટકાવ ચાલુ રાખો તો લગભગ નાની ચૂસિયા જીવાતના ઈંડા કે એવું હોય તો ત્યાં આગળ સાફ થઈ જાય તો આગળ જીવાત આપણી ફેલાય નહીં. આ વસ્તુ એક આપણે નિમાસ્ત્ર આપણા વાડીમાં આનો ઉપયોગ કરી શકીએ.